તો રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 7 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ, તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમારી સાથે અમારા સહયોગી કામેશ ચોકસી લાઈવ જોડાઈ ગયા છે. કામેશ, જે પ્રમાણે વાત કરીએ કે વરસાદની આગાહી અનેક વિસ્તારોમાં કરવામાં આવી છે, તો વિંડીના માધ્યમથી જણાવશો કે હાલની શું અપડેટ છે? જી કામેશ.
બિલકુલ ચોક્કસથી આપને જણાવી દઉં, અત્યારની જો સ્થિતિની વાત કરવામાં આવે તો રાજ્યમાં અત્યારે મેઘમહેર જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં ખૂબ સારો વરસાદ થયો છે. 24 કલાકમાં 159 તાલુકાઓમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી, જેને લઈને આજની જો વાત કરવામાં આવે તો આજની સ્થિતિની સવારની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ થાય તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. સવારે 6થી 8 2 કલાકની જો વાત કરવામાં આવે તો નવસારીમાં અડધો ઇંચ વરસાદ પડી ગયો છે. દક્ષિણ ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે મેપના માધ્યમ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું કે આજે ક્યાં ક્યાં વરસાદ વરસી શકે છે. સમગ્ર સ્થિતિની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે, વલસાડની વાત કરવામાં આવે તો ત્યાં આગળ અત્યારે વાદળો ઘેરાયેલા છે અને જેને લઈને ચોક્કસથી કહી શકાય કે અત્યારે જે વાદળો ઘેરાવાની સ્થિતિ છે, જેને લઈને કહી શકાય કે વલસાડમાં ભારે વરસાદ પડે તેવી સ્થિતિ નિર્માણ પામી છે. સુરતમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે જ વાત કરવામાં આવે મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં જે વડોદરા શહેર છે ત્યાં આગળ પણ વાદળછાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. મેટ્રો સિટી અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં આજે દિવસભર વરસાદી ઝાપટા પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અત્યારે કહી શકાય કે વાદળછાયું વાતાવરણ અમદાવાદમાં પણ જોવા મળી રહ્યું છે. ગઈકાલે રાત્રે જો વાત કરવામાં આવે તો રાત્રે પૂર્વના કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડ્યો હોવાની જાણકારી સામે આવી હતી. આ સાથે જ વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના ભાવનગરમાં કહી શકાય કે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે જ ઉનાની જો વાત કરવામાં આવે તો ઉનામાં પણ વાદળો ઘેરાયેલા છે. આજે સારો વરસાદ થાય તેવી સંભાવના છે. આ સાથે જ જુનાગઢ અને દ્વારકાની વાત કરવામાં આવે તો ત્યાં આગળ પણ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે જ કચ્છની જો વાત કરવામાં આવે તો ગાંધીધામ, નલિયાનો જે પટ્ટો જે છે ત્યાં આગળ પણ આજે દિવસ દરમિયાન વરસાદી ઝાપટા પડે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી. આ સાથે જ જો વાત કરવામાં આવે અત્યારે સ્થિતિની જો વાત કરીએ તો જેવી રીતના અત્યારે વાદળોની સ્થિતિ અત્યારે સ્પષ્ટ જોવા મળી રહી છે તે પ્રમાણે સુરતમાં આજે દિવસભર સારો વરસાદ પડે તેવી શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે વડોદરા, અમદાવાદમાં વરસાદી ઝાપટા આજે દિવસભર પડે તે અત્યારે તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. આ સાથે જ વાત કરવામાં આવે મહેસાણાની, તો મહેસાણા, પાલનપુરમાં પણ આજે દિવસભર સારો વરસાદ પડે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે, કારણ કે વાદળોની સ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે વરસાદ સારો વરસી શકે છે. આ સાથે જ વાત કરવામાં આવે ગીર સોમનાથના ઉનાની, તો ઉના અને જે સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠો જે છે, ગીર સોમનાથનો દરિયાકાંઠો છે, જુનાગઢનો જે દરિયાકાંઠો છે, જુનાગઢની જો વાત કરવામાં આવે તો જુનાગઢ શહેરમાં સારો વરસાદ પડે તેવી સંભાવના છે. ખાસ કરીને ગીર સોમનાથનો જે દરિયાકાંઠો છે ત્યાં આગળ સિસ્ટમ સક્રિય થઈ છે, એટલે કહી શકાય છે કે ગીર સોમનાથમાં પણ આજે વરસાદી ઝાપટા પડી શકે છે. ગીર સોમનાથના સૂત્રાપાડાની વાત કરવામાં આવે તો 24 કલાકમાં સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આ સાથે જ જામનગર અને દ્વારકાની જો વાત કરવામાં આવે તો ત્યાં આગળ પણ આજે દિવસભર હળવો વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ જામનગરથી આગળ વધતા જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં હળવા ઝાપટા પડી શકે છે. આ સાથે જ કચ્છના ગાંધીધામની જો વાત કરવામાં આવે તો ગાંધીધામમાં પણ દિવસભર ગાંધીધામ અને નલિયા સહિતના ભાગો જે છે ત્યાં આગળ હળવો વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે ચોક્કસથી આજે કહી શકાય છે કે દિવસભર આ છેલ્લા 3 દિવસથી કહી શકાય કે સારો વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી છે. ધરતીપુત્રો અત્યારે ખુશખુશાલ છે, કારણ કે વાવણી લાયક ખૂબ સારો વરસાદ થયો છે અને હજી પણ 3 દિવસ ખૂબ સારો વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં થાય તેવી સંભાવના આરતી વ્યક્ત કરાઈ છે. જી.
જે કામેશ, સમગ્ર માહિતી બદલ.